નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આમ તો વારંવાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, એમના અંધભક્તો એવા બણગાઓ ફૂંકતા હોય છે કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મજબૂત પાર્ટી છે. ત્યારે આજે મારે વાત કરવી છે કે આ ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીનો આટલો બધો ડર કેમ લાગે છે? વારંવાર ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીનો ડર લાગે છે, એટલે જ તો આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર ડિટેઇન કરવામાં આવે છે અથવા જેલમાં નાખવામાં આવે છે. ત્યારે ફરી એક વખત આજે હું દોસ્તો તમને એવી જ ઘટના બતાવવાનો છું. ઘટના જોઈને તમે ચોંકી જવાના છો. જામનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું ખૂબ મોટું સંમેલન છે અને એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેવાના છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર આપવા માટે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ નીકળ્યા છે કે ભાઈ, અમારા ગામની અંદર ગૌચરની જમીનની અંદરથી આ ખનીજ માફિયાઓ 150 કરતા વધારે ટ્રક ભરી અને ત્યાંથી માટી કાઢી ગયા છે. તો એ ખનીજ માફિયાઓને રોકવા માટે આ લોકો મુખ્યમંત્રીને પત્ર આપવા માટે જાય છે. તો રસ્તામાં એની સાથે શું બનાવ બને છે, ઘટના પૂરી જોઈને તમે દોસ્તો ચોંકી જવાના છો. હું તમને એ સમગ્ર ઘટના બતાવું, પણ એના પહેલા મારે કહેવું છે કે આ પૂરી ઘટના જોયા પછી તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે જો ભારતીય જનતા પાર્ટી આટલી મોટી વિશાળ પાર્ટી હોય અને આટલી મજબૂત પાર્ટી હોય તો પછી આમ આદમી પાર્ટીનો ભારતીય જનતા પાર્ટીને વારંવાર ડર કેમ લાગે છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, એમના યોદ્ધાઓને વારંવાર મુખ્યમંત્રીને રજૂઆત કરવા જાય ત્યારે કેમ રોકવામાં આવે છે? આવો જોઈએ દોસ્તો આપણે એ સમગ્ર મામલો શું છે.
તો અમને કાંઈ વાંધો નથી. 5-5 દિવસ થયા, હજી ખનીજ ચોરો પકડ્યા નથી. 5 દિવસ અમે સીએમ સાહેબ આગળ અમે રજૂઆત લઈને જાય છીએ ને, અમારી કઈ ખોટી રજૂઆત છે નહીં.
કઈ વાંધો નહીં, તમે આવો.
આવો નહીં, અમે તો સીએમ સાહેબ આગળ અમને જવા દઈએ. અમે ખેડૂતોને આ ખાસ પશુપાલકોને લઈને અમે સીએમ સાહેબ આગળ અમે કાર્યક્રમમાં જઈએ છીએ કે આ ખનીજ ચોરો 5 દિવસ થયા છે, આમરા ગામની ગૌચર જમીનમાંથી 150 થી વધુ ડમ્પર કાઢી ગયા છે, એને પકડતા નથી. પોલીસ અત્યારે અમને પકડવા માટે રાત દિવસ થયા, આખી રાત ધોળા કરી અમને પકડવા માટે, બરોબર છે, ડિટેન્શન કરવા માટે. તો અમે ભાઈ એવો શું ગુનો કર્યો છે? અમે તો આ ખનીજ ચોરોને પકડવાનું કહીએ ને, જો એના ગૃહમંત્રી જે હર્ષ સંઘવી છે, જે મોટા મોટા તાઇફા ઓલા ઠેકડા મારે છે કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો અમે એમ જ કહીએ છે ગૌચર જે જમીન માટી ચોરી કરી ગયા છે એને પકડો.
થઈ જશે, તમે અત્યારે આવો.
તમે માન ખાતિર અમે કીધું જીતેન્દ્રસિંહ અમને જવા દો અત્યારે. ભાઈ હાલો ચાલુ ચાલુ કરો, જવા દો. ના ના જીતેન્દ્રસિંહ અત્યારે જવા દો અત્યારે. અમે જો ગૌચર, હું એમ કહું ગોલા કેમ ખનીજ ચોરો ખુલ્લેઆમ ફરે છે, 5 દિવસથી આરામથી નીંદરું કરે. અમને આખી રાત અમને આખી રાત છે ને તમે ગોઈતા રાખ્યા આખા જામનગરમાં. હું એમ જ કહું છું, ખનિજ ચોરોને આખી રાત એમણે ફરે 5 દિવસ થયા. 5 દિવસ થયા કલેક્ટરશ્રીને, એસપી શ્રીને, ખાણ ખનિજ વિભાગ હપ્તાખોરી લઈને અને હપ્તા ચાલુ કરીને ખાણ ખનિજ વિભાગમાં હપ્તા ચાલુ છે.
દિલીપભાઈ,
અને પોલીસ વાળા જો આલી સીન કરો, આલી આખા બોલેરા અને બોલેરા ઉતારી દીધા છે. આખા આમરા ગામના તમામ ગ્રામજનો અમારી સાથે છે. મુખ્યમંત્રીશ્રીને પ્રશ્નો કરવા જઈએ કે ખનિજ ચોરો કેમ પકડાતા નથી? પ્રશ્ન એ થાય છે, અમને પકડવા માટે, ફરિયાદીને પકડવા માટે પોલીસ વાળા ઉભા કરી દે છે, તો ખનિજ ચોરો કેમ પકડાતા નથી? તમારાથી પોલીસ તંત્ર છે મને કાંઈ નથી, પણ ખનિજ ચોરો પકડાવા જોઈએ. અમે તમારી સાથે ક્યાંય નહીં, અમે સીધા મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જાય. કરો ભાઈ ઘનશ્યામભાઈ, ચાલુ કરો.
કાંઈ વાંધો નહીં, ભેગા જ આવી. હાલો, અમે ભેગા આવીએ તો અમારે ભેગું આવવું પડે.
ના ના, ચાલુ કરો. ના ના ના, આ છે ને જો અમારો મારો એક જ
વાંધો નહીં, અમારે આવવું પડે ભેગું. તમે નીચે આવી જાઓ,
ના ના, તો મારો હાલો તો એક કામ કરો, મેજિસ્ટ્રેટ સાહેબનો ઓર્ડર બતાડો ડિટેન્શનનો. મારો મેં શું અત્યારે કોઈ કાર્યક્રમ મારો છે, અમે જઈ છીએ ડિટેન.
તમને બતાવું. તમે નીચે આવો તો બતાવું ને.
હા, તો મેજિસ્ટ્રેટ સાહેબનો તમે ઓર્ડર બતાડો, મેજિસ્ટ્રેટ સાહેબનો ઓર્ડર બતાડો.
હો, જગ્યા બતાવો, કઈ જગ્યાએ શું થયું છે.
એ મેં ખાણ ખનિજ વિભાગને સ્થાનિક સ્થળ ઉપર ના ના, બંધ ના કર, બંધ ના કર, બંધ ના કર, બંધ ના કર, બંધ ના કર.
કાચ બંધ. એ ભાઈ બંધ, નીચે લે, હાથ આવી ગયો મારો.
બરોબર જ છે. ના ના, હાથ નહીં આવે
જો
હો,
સાહેબ.
વાત સાંભળો જીતેન્દ્રસિંહ, મેં ખાણ ખનિજ અધિકારી નૈતિક સાહેબ છે, ઉચ્ચ અધિકારી, એને સ્થળ ઉપર આવીને બધું બતાવ્યું. હજી સુધી ખનિજ ચોરો ખુલ્લે આમ ફરે છે. ગૌચરની જમીન છે ને એ લોકો એમણે હાવ ખાલી કરીને ખોખલા કરીને એમણે માફિયાઓ એમણે ખુલ્લે આમ ફરે, આ ગુંડા લોકો. અને અમે ફરિયાદી વહી ના જઈએ તો અમને પોલીસ અત્યારે રાત દિવસ ગોતે છે. કાલ રાતોની પોલીસ અમને ગોતે છે. શું કે અમે સીએમ હાલે, હવે સીએમ સાહેબને
કાંઈ વાંધો નહીં, અમે તમારી હારે રહીએ. તમે આવા હાલો, અમે તમારી હારે.
એમ નહીં સાહેબ, અમે નામ જો ફરિયાદ કરી, અમને તમે 24 કલાકમાં ગોતી લ્યો સાહેબ.
તમારે રજૂઆત કરવી.
અમે સીએમ સાહેબ સુધી પહોંચી, આખા ગામ લોકો સાથે છે, બધા આવશે.
હા હા, પણ ક્યાં અમે ના પડી? ખોલ તો હાલો ભેગા આવી.
ના ના ના,
હાલ.
એમ નહીં, અમે સાહેબ અરજી કરી 24 કલાકમાં.
હાલો અમે ભેગા આવી જાય. હાલો સીએમ સાહેબ. ના ના ભાઈ, ખોલ ખોલ એટલે ભાઈ અમે કઈ ગુંડા થતો દારૂડિયા લપટિયા નથી હો.
ના ના ખોલો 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 ખોલો,
ના ના, તુકારા દઈને વાત કરો છો હું કામ ભાઈ?
એમ નહીં સાહેબ, અમે નામ જો અરજી કરી તો આ એમ નહીં,
અમે જાહેર જીવનમાં જ અમને કોઈનો હોય ને આટલો પાવર ઓલા ખનીજ ચોરોને બતાડો ને ભાઈ.
ખાની ચોરીને કરવી જ છે બાપા.
હા, ખનીજ ચોરો એમને ખુલ્લા
થઈ જશે ભાઈ,
એમ નહીં સાહેબ,
રખડે, એમને દારૂ જુગાર ના અડ્ડા લે, અહીંયા તમે એવો પાવર બતાડો ને, બરોબર છે?
અમે નામ જો ફરિયાદ કરી સાહેબ, તમે કેટલા દી મને ગોતી લેવો?
અહીંયા એવો પાવર બતાડો.
એક જ દીમાં.
એક દીમાં ગોતી
આ
હા, તમે
લેવો?
દારૂ જુગાર ના અડ્ડા લે છે ને, દારૂ જુગાર ના અડ્ડા લે છે ને, અહીંયા એવો પાવર બતાડો.
ખોલો, આ ખોલો.
બહાર નીકળી જાઓ, બહાર આવી જાઓ.
અને અમે નામ જો સાહેબ ફરિયાદ કરશું કેટલા દી તમે પકડી લેવો એને?
દારૂ જુગાર ના અડ્ડા લે છે, અહીંયા એવો પાવર બતાડો. ના, મારા સામું તુકારાથી વાત નહીં કરવાની, બરોબર?
ના ના, નથી તો ભાઈ આને ભાઈ.
હા હા, તો વાંધો નહીં, ખોલ ખોલ. હું એમ જ કહું છું, આવો કામ છે ને દારૂ બરોબર. સીએમ સાહેબ પકડીને જવા દો ભાઈ.
હાલો
સીએમ સાહેબ
એમ નહીં સાહેબ, અમે
હાલો, અમે તમને લઈ જઈએ.
હા, ખોટું જ છે.
અમે
નામ જોગ સાહેબ અરજી કરશું
જાહેર જીવનમાં જઈ
તમને લઈ જઈએ.
તો તમે કેટલા દિન પકડી લેવો ખનીજ ચોરાને?
કાલ રાતથી પોલીસ વાળા ગોતાઈ ગયા.
અમે તમને લઈ જઈએ.
શું અમે કામ કર્યું?
કાંઈ કાંઈ કોઈ રસ્તે કાંઈ નથી કરતા.
ખનીજ ચોરોને પકડો. અહીંયા 150 ટેન્કર છે ને, આખા ડમ્ફરિયા ખનીજ ચોરો પકડી ગયા છે, બરોબર?
એ ખાણ ખનીજ
ગૃહમંત્રી હર્ષ સંઘવી બહુ મોટા ઉપાડે એમ કે છે કે એક પણ ચમરબંધી છોડવામાં નહીં આવે તો આ ગૌચરની જમીન આમરા ગામની ખાલી કરવામાં આવી, આખી ખાલી કરી નાખી છે. હવે મને કાલ રાતથી પોલીસ વાળા ગોતે છે. શું કામ ગોતે છે ભાઈ? મેં શું ગુનો કર્યો છે? આ મુખ્યમંત્રીને મેં લેખિતમાં દેવા જાશી કે આરોપીઓને પકડો, મારા એવિડન્સ બધાય છે, બરોબર?
કોણ ગોતે છે તમને? શું કામ ગોતે?
ખનિજ ચોરો, આ ખનિજ માફિયાઓ અને ખાસ કરીને ખનિજ વિભાગ હપ્તા લઈને અત્યારે બધું હલાવે. એક પણ એવો ગેરકાનૂની કૃત્ય નહીં
ચાલો, તમે
આ ભાઈ ગામને ખોદી લઈ જવા દેવું કે રાખવું હે?
થવા દે ભાઈ. ગૌચર રેવા દેવું, જવા દેવું છે ગામનું ગૌચર.
સાહેબ, અમે નામ જો ફરિયાદ કરશું, અમને તમે કેમ
હે ભાઈ, ગામનું ગૌચર
બરોબર? તો તમે કેટલા દિન ઉપાડી લો?
બરોબર છે. આ છે ને ખોટું છે. આ ભાજપ સરકારની તાનાશાહી છે. અત્યારે ગલીએ ગલીએ હે ગૌચર.
એમની આને ક્યાં લઈ જવાનું? નહીં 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 નહીં, લઈ નહીં
નથી જવાના.
તો ભલે
રિટર્ન ના કરજો સાહેબ, રજૂઆત કરવા દો એને.
હા, એ રજૂઆત કરવા
રિટર્ન નહીં, ના
અમારો ગામની ગૌચર ખાલી કરી નાખી છે.
હા, બધા આવશે, બધા કઈ આ ગામની માં ખાતે નથી મૂકવી કઈ.
રિટર્ન નહીં કરવાનો સાહેબ. રહેવા દો.
હા
ના, એ વાત બરાબર છે.
આ તો પોચે ગામની માં ખોટી
રિટર્ન
જો માખું ભેગું છે
મૂકવી
નહીં કરવાનું,
હા, બરોબર.
જા.
ગામની ગૌચર ખાલી કરી નાખી.
એને રજૂઆત કરવા દો.
આ કાંઈ નથી રેવા દી એમ.
હું તમને તકલીફ છે?
અમે બધા સાથે લઈને સીએમ સાહેબ આગળ જશું.
અને એમની ખેડૂતની મહેનત એક છે,
ના ના, પોલીસ ચોકીએ જવાનું છે જ નહીં ભાઈ, સીએમ સાહેબ આગળ જવાનું છે ગામની ગૌચર જમીનમાં.
એને ખેડૂતને એક ટ્રેક્ટર ભરવું તો ખેડૂતને મનાય છે, અને ચોથીનું બધું ગામ આખું લઈ જવાની છૂટ છે.
હા,
એમ નહીં, એમની સાહેબની વાત કરી, ગારું કોઈ એમની આમ ખેડૂતને મનાય,
ના ના, ગારું કોઈ નથી, ગારું ના ના ગારું કોઈ નથી કાઢતા, દેતા નથી ગારું નથી.
હા, રોડ મારે ભરતા
ખેડૂતને ખાડો પૂરવો હોય તો મનાય. હા, તો તેથી
બંધ ખાલી બે ટકા ભરાય.
જોવો તા મોબલા આવ્યા.
ભરવામાં
હા મોબલા,
ભાઈ, ગામ લોકોને હું એક
હરખાઈ બધે લઈને આવી જાય. આ 150 આવ્યા, ખોદીને લઈ ગયા.
બધા એવિડન્સ અમારા આગળ રજૂ છે ને ભાઈ, આપણે ગામની એક પણ ફૂટ ગૌચરની જગ્યા નથી જવા દેવાની, બરોબર ને?
એને ખેડૂતને માર્ગ ભરવો તો મનાય, ખેડૂતને માર્ગ ભરવાની મનાય.
હા, અત્યારે મને કાલ શાંતિ, કાલ બપોરથી પોલીસ વાળા ગોતે છે મને, શું ભાઈ ગુનો કર્યો છે? બરોબર, દર વખતે એવું થાય છે.
આજ તો બોલી જ છે ને ભાઈ, ગામ ખેડૂતને ફરવા દીધો.
સાઈડમાં રાખવા દે.
ખેડૂત અમે માર્ગ આ નગરનો માર્ગ ભરતો તમને ન ફરવા દીધો, બંધ કરાવી દીધો.
હા, અને પોલીસ તંત્રને આ જે હું એમ કહું છું કે આપણે ગૃહમંત્રી ને આપણે મુખ્યમંત્રી જામનગરમાં છે અને જામનગરમાં અત્યારે, હા, એ તો અમે જાય છીએ હમણાં સીએમ સાહેબ આગળ.
હા, એ તમારે એ રજૂઆત આમાં કરજો બેસીને.
હાલો ભાઈ, આપણે કાઢો ગાડી જ, આપણે એમ જ જવું છે. હિતેશ જવા દઈએ ભાઈ સાહેબ. સંબંધ આપણે સંબંધને કારણે હું તમને કહું છું કે અમે છે ને, જો પોલીસ વાળા ખોટી રીતના મને વ્યક્તિગત લે તો હું પોલીસને ઓલી, મારે પોલીસ વાળા કાંઈ છે જ નહીં, બરોબર છે?
ના ના ના, વ્યક્તિગત નહીં, તમારું છે ને.
હા હા, તો તાનાશાહી જ છે ને ભાઈ. આપણા ગામની ગૌચર ખાલી કરે, ગામમાં ગેરકાનૂની કૃત્ય થાય, આપણે એના માટે કઈક અરજી રજૂઆત કરી તો આપણને પોલીસ આવી રીતના રિટેન્શન કરી લે. આ ખોટું છે.
લઈ જાઓ ભાઈ, હાલો.
હાલો, લઈ લે ભાઈ.